નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાથી. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા તથા ભૂસ્તર શાસ્ત્રી તનવીર સૈયદ, બોડેલી પ્રાંત અધિકારી, મામલતદાર, પોલીસ તંત્ર સહિત અન્ય અધિકારીઓ ઓરસંગ નદીમાં સરપ્રાઇઝ વિઝિટ માટે ઉતર્યા. સૌપ્રથમ જબુગામ નાના વડલે ઊભા રહી અધિકારીઓ ઓરસંગ નદીમાં કઈ રીતની કામગીરી ચાલે છે તે નજર કરી હતી, જેને લઈ લીઝ માફિયાઓમાં ભારે ફફડાટ જોવા મળ્યો. સરપ્રાઇઝ વિઝિટમાં કલેક્ટર શ્રી દ્વારા ઓરસંગ નદીમાં આવેલા ખાડાઓ તથા બેડની હાઇટ માપણી કરી તપાસ હાથ ધરી હતી. સાથે સાથે કેટલાક સ્ટોકમાં પણ તપાસ હાથ ધરી હતી. જબુગામ મેરિયા બ્રિજની પાસે જ્યારે કલેક્ટર શ્રી તથા તેમની ટીમ ઉતર્યા ત્યારે પાણી ટીપાટી ગાડીઓ ચિલ્લામાં નજરે પડી હતી, પણ અધિકારીશ્રીઓની નજર ન પડતા આબાદ બચાવ થયો હતો. જ્યારે કલેક્ટર શ્રી ઓરસંગ નદીમાં ઉતર્યા ત્યારે ઓરસંગ નદીમાં સન્નાટો છવાઈ ગયો હતો. જે જે જગ્યાઓની માપણી તથા તપાસ કરી છે તે જગ્યાઓ પર કઈ રીતની કાર્યવાહી થશે, કેટલો દંડ આવશે કે પછી લીઝ રદ થશે તે અકબંધ રહ્યું છે. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.